જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
તમે કયા ગામથી આવો છો?
હું આવું છું ભાવનગર તાલુકાનું વેળાવદર ભાલ નેશનલ પાર્ક.
હા, તમને આ તેલ કેટલા ટાઈમથી લગાવવું છે?
આ દુખાવો મને ત્રણ ચાર વર્ષથી છે, પણ આ તેલ લગાવવાથી મને બહુ સારું પરિણામ મળ્યું છે.
હા.
એટલે હું અત્યારે દ્વારકા આવ્યો છું.
હમ.
ભાઈનો બોટલ ઉપર નંબર છે, એનો સંપર્ક કર્યો અને આ તેલ અત્યારે મેં લીધી છે આ બોટલો, અને બહુ સારું રિઝલ્ટ છે. ને આ કોઈ કમાવાના કે એવા હેતુથી નથી, પણ માણસના અત્યારે લગભગ મેજોરિટી ઢીસણના દુખાવા છે. એટલે આ ભાઈએ જે એને એની રીતે આમાં દવા બનાવી છે, આયુર્વેદિક છે સંપૂર્ણ, તો એમાં બહુ સારું રિઝલ્ટ છે. એકવાર લ્યો, અવશ્ય એકવાર લઈ જજો અને બહુ સારું રિઝલ્ટ છે. તમને બહુ રિઝલ્ટમાં તમને હું કહું એમ નહીં, તમને પોતાને અનુભવ થાય.
તમે ટ્રાય કરો ને આ.
તમે ટ્રાય કરો, તમને પોતાને અનુભવ થાય તો તમે બીજા પાંચને કહેશો કે ભાઈ આનું રિઝલ્ટ સારું છે અને ઘણી રાહત થાય છે આમાં.
તમારું નામ?
મારું નામ આશારામ તુલસીદાસ.
તમારા મોબાઈલ નંબર કે જેથી કરીને લોકો પૂછે કે ભાઈ આનું રિઝલ્ટ કેવું છે?
હા હા, મારો મોબાઈલ નંબર છે ત્રેસઠ પાંચ ચાલીસ પચીસ આઠ ચાલીસ.
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.